ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા કર્મચારીઓના પડતર અંગે હકારાત્મક નિવારણ લાવવા મહામંડળ દ્વારા સરકાર કક્ષાએ સતત રજૂઆત કરવામાં આવેલ અને સતત રજૂઆતથી આ બાબતે સરકાર ધ્યાન પણ દોરેલ તેમ છતાં સરકાર કક્ષાએ મહેસૂલી કર્મચારીઓના પ્રશ્નો અંગે યોગ્ય નિર્ણય થયેલ નથી જેથી મહેસૂલી કર્મચારીઓના પડતર પ્રશ્નોના હકારાત્મક નિવારણ લાવવા માટે આજ રોજ ભાવનગર જિલ્લા કલેક્ટર ને આવેદન આપવામાં આવ્યું હતું જ્યારે આજે ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓમાં મહેસુલી મહેકમે ફરજ બજાવતા કર્મચારીઓ માસ્યલ પર ઉતર્યા હતા હું ભાવનગર જિલ્લા વહીવટી તંત્રમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવું છું અમારા મહેસૂલ વિભાગ હસ્તકના કેટલાક પડતર પ્રશ્નો છે તો એને અનુસંધાને અમે તમામ કર્મચારીઓ નાયબ મામલતદાર ક્લાર્ક અને મહેસૂલી તલાટીઓ આજે માસ સીએલ પર છીએ અને અગાઉના પણ અલગ અલગ આયોજનો છે મૂળ પ્રશ્નોમાં અમારે એચઆર ક્યુ એલઆર ક્યુની પરીક્ષાઓ આ ઉપરાંત પ્રી સર્વિસ પરીક્ષાઓ સિનિયોરિટીના મુદ્દાઓ છે આ બધા અલગ અલગ મુદ્દાઓના રજૂઆત યોગ્ય રીતે થાય એ માટે અમે લોકો ગત તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશના પગલે દરેક જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી મહેસૂલી વિભાગ કર્મચારીઓની માગણી પરત્વે નિર્ણય કરવા સૂચવેલ જેના અનુસંધાને બાવીસ તારીખના રોજ કાળી પટ્ટી ધારણ કરવામાં આવેલ અને આજ રોજ ત્રીસ ચારના રોજ સમગ્ર જિલ્લાઓમાં ભાવન ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં દરેક કર્મચારી મહેસૂલી કર્મચારીઓ માસ સેલ પર જોડાયેલ છે આ માગણીઓ અમારી મુખ્ય માગણીઓ પૈકી બે વર્ષ બે હજાર બારથી નામદાર તરીકે સીધી ભરતીમાં જોડાયેલ કર્મચારીઓની સિન્યોરિટી યાદી તૈયાર થયેલ નથી એ સિન્યોરિટી યાદી તૈયાર કરી તેમને ડીમ ડેટ સાથે પ્રમોશન આપવા પછી ફીડબેકના આધારે જે કર્મચારીઓની જિલ્લા ફેરબદલી કરી છે એમને પરત જિલ્લામાં મૂકવા વર્ષ બે હજાર પંદરથી નિમણૂક પામેલ ક્લાર્ક કર્મચારીઓને મે વધુમાં વધુ સંખ્યામાં પ્રમોશન આપી એમને નિયમિત નિમણૂક આપી નામ પછી રેવન્યુ તલાટી ક્લાર્કની જે પ્રી સર્વિસ પરીક્ષાઓ યોજાય છે એમનું પરિણામ હજી સુધી જાહેર નથી થયું તો એ સત્વરે પરિણામ જાહેર કરવા તમામ મહેસૂલી કર્મચારીઓ માટે LRQ HRQ પરીક્ષાઓ નિયમિત યોજી તેના નિયમિત પરિણામો જાહેર કરવા એવી વિવિધ અમારી માગણીઓ છે જેના માટે આજરોજ અમે માસિયલ પર જોડાયેલા છીએ આજરોજ માસિયલ બાદ મહામંડળના આદેશ મુજબ આગળના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે જાહેર કરવામાં આવશે